બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના નાની વાવડી અને ખસગામ વચ્ચે 20થી 25 વર્ષ બાદ ડામર રોડ બનાવાઈ રહ્યો છે, જે રોડનું કામ બિલકુલ ગુણવત્તા વગરનું તેમજ માત્ર ને માત્ર ડામર પાથરીને કોઈપણ પ્રકારના રોલિંગ, વોટરિંગ કે જંગલ કટિંગ જેવા ધારાધોરણો નેવે મૂકીને કરાઈ રહ્યું છે. તો જે રોડ તૈયાર થઈ ચૂકેલ છે તેમાં પણ 95 mm ઊંચાઈ હોવી જોઈએ, એના બદલે માત્ર 50થી 70 mm જ ઊંચાઈ છે. જ્યારે ડામરના નામે માત્ર લેયર કરી લોટ, પાણી અને લાકડા જેવું કામ કરાતું હોવાનું જણાવતા નાની વાવડી અને ખસ ગામના સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો સહિતના ગ્રામજનો કામમાં ગેરરીતિ અંગે વિરોધ દર્શાવતા રોડનું કામ અટકાવ્યું હતું. જિલ્લા કક્ષાએ ટેલિફોનિક રજૂઆત કરી હતી, જે રજૂઆત અને કામ બંધ કરાવવાથી જિલ્લા માર્ગ અને મકાન વિભાગના ડેપ્યુટી એન્જિનિયર પ્રજાપતિ સ્થળ પર લોકોની રજૂઆત સાંભળવા અને નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. ત્યારે ગ્રામજનો અને આગેવાનોએ ધોમધખતા તાપ વચ્ચે અધિકારીની રોડની કામગીરી દર્શાવી હતી, જેમાં ડામરની માત્ર ઔપચારિક લેયર ચઢાવી કામ કરાઈ રહ્યું હતું. તેમજ તૈયાર થઈ ચૂકેલ રોડ પર પણ લઈ જઈ ત્યાંનું માપ કરાવતા 95 mm હોવું જોઈએ, એના બદલે 50થી 70 mm માપ નીકળ્યું હતું, જેને લઈ ગ્રામજનોએ આક્રોશ સાથે ડેપ્યુટી એન્જિનિયરને કામમાં ધારાધોરણો નેવે મૂકી મસમોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનું સાબિત કર્યું હતું. બોટાદ જિલ્લા માર્ગ અને મકાન વિભાગના ડેપ્યુટી એન્જિનિયર પ્રજાપતિએ પણ સ્થાનિકો સમક્ષ કામમાં ગેરરીતિ અને ક્ષતિ હોવાનું જણાવી ઉચ્ચ કક્ષાએ રજૂઆત પહોંચાડવા જણાવ્યું હતું. તો મીડિયા સમક્ષ અધિકારીએ પણ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. લોકો સમક્ષ અધિકારીની કબૂલાતે ભ્રષ્ટાચાર સાબિત થતા સરપંચ સહિતના ગ્રામજનોએ પણ જ્યાં સુધી યોગ્ય ધારાધોરણો મુજબ કામ ન થાય ત્યાં સુધી કામ શરૂ નહીં થવા દેવા જણાવ્યું હતું અને જો યોગ્ય કામગીરી ન કરાય તો રાજ્ય કક્ષાએ રજૂઆત કરવાની વાત મીડિયા સમક્ષ કરી હતી.
મારો પરિચયમાં તો હું નાની વાવડી એટલે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના નાની વાવડી ગામના સરપંચ તરીકે સેવા આપું છું. હવે રોડના કામમાં સાહેબ એવું છે કે ખસ નાની વાવડી રોડનું કામ ચાલુ છે. અગાઉ રોડનું જાણે કામ હાવ બોગસ કરીને કોઈ થિકનેસ હતી નહીં. પછી ગામ લોકોએ બંધ કરાવ્યું. પછી હું જ્યો કે ભાઈ શું પ્રશ્ન છે, તો મને કે ક્વોલિટી પ્રમાણે કામ થતું નથી. એટલે પછી મેં જોયું, મેં કીધું ખરેખર તમે નથી રોલિંગ કર્યું, નથી વોટરિંગ કર્યું, નથી એની થિકનેસ જળવાઈ, આ ચાલે નહીં. એટલે મેં પછી આ ઓફિસમાં ઉપલા લેવલે ફોન કર્યો, એટલે જિલ્લામાંથી એવો ફોન આવ્યો કે ભાઈ રોલિંગ વોટરિંગ કરવાનું છે. પછી કીધું વાંધો પણ આવડા કે અમે રોલિંગ વોટરિંગ કરશું. હવે એવું કંઈ પણ અમે વી આવ્યા. પછી કોઈ પણ પ્રકારનું વોટરિંગ કે રોલિંગ કર્યા વગર કામ ચાલુ કર્યું અને એની ઉપર કોઈ થિકનેસ જળવાની નહીં. ચાલુ કર્યા પછી અમે તો વી ગયા. હવે રાત્રે પાછું એમનું હળંગ ચાલુ હતું, એટલે રાત્રે 9 વાગ્યે મેં કીધું ભાઈ આ ધંધો ન કરાય, રાત્રે 9 વાગ્યા સુધી તમે આ કામ કરો, નથી કે કામ કર્યું નથી, થિકનેસ જળવાની. એટલે રાત્રે પછી 9 વાગ્યે બોટાદ કલેક્ટર સાહેબને મેં ફોન કર્યો કે સર આવો પ્રશ્ન છે અને અત્યારે કામ ચાલે છે. એ કે હોય ન શકે. મેં કીધું છે.
અને એના મેં વીડિયો ઉતાર્યો, તો કે મને સવારમાં જે કંઈ પ્રશ્ન લખીને આપો. અને પછી ડીડીઓ સાહેબને કીધું, પછી ત્યાર પછી બંધ થયું. હવે ત્યાર પછી બીજે દિવસે સાહેબ એવું થયું કે પાછું એમણે ચાલુ કર્યું. ચાલુ કર્યા પછી અમે કીધું કે ભાઈ, તેમાં નથી તમે જંગલ કટિંગ કરતા, નથી રોલિંગ કરતા અને બહારના ભાગમાં થિકનેસ જળવાતી નથી. એટલે અમારા ઉપરથી પહેલાં કામ પહેલો લેયર આવ્યો, એની ભાષામાં બીએસજી જે કંઈ કહેતા હોય એની ઉપર પાછું બીજું ભભરાવી અને થોડું ઘણું થાય એવું કર્યું. તેમ આખું કમ્પ્લેટ અંદરના ભાગમાં કર્યો છે, છતાં એની થિકનેસ પ્રમાણે આવતા નથી, 10-15 સેન્ટીમીટર ઘટે છે. આ ટાઈપનું એમનું ઉલ્લંઘન છે. આજે અમે એમના ડેપ્યુટી એન્જિનિયરને બોલાયા કે સાહેબ, અમારી આ રજૂઆત છે એ ખરેખર તમને ખોટી લાગે છે, કોઈ વ્યાજબી લાગે છે કે ગેરવ્યાજબી? અમારા કોઈ દુશ્મન નથી, અમારો કોઈ કીધું વિરોધ નથી, તમે શાંતિથી કામ કરો. અમે 3 દિવસથી એક જ ધારા કહેવી છે ડિપાર્ટમેન્ટને ને આમને એજન્સીને કે ભાઈ, ક્વોલિટી પ્રમાણે તમે કામ કરો, આ સિવાય બીજું કંઈ નથી. ઘડીક થાય ભાઈ ગામનાનું કામ બંધ કરાવવું પડે છે, આ બધાને બોલાવવા પડે છે અને જંગલ કટિંગની અંદર એમ મોબાઈલમાં મૂળિયા નીકળી ગયા છે, ચાલુ એટલે ગાડી ફસી જાય એ પોઝિશન છે. એટલે ભ્રષ્ટાચાર સિવાય આ તંત્રમાં મને બીજો કંઈ દેખાતું નથી.
હવે શું
હે માંગમાં તો ક્વોલિટી પ્રમાણે કરે ને કે અમે તો ક્વોલિટી કંટ્રોલમાં જવાના છીએ, રાજ્ય સરકારમાં જવાના છીએ કે અમારો 25-30 વર્ષે રોડનું કામ આવ્યું હોય એ કામ બોગસ જ થાય તો કરવાનું શું અમારે?
માંગ શું?
હું નાની વાવડી ગ્રામ પંચાયતના સભ્ય તરીકે ફરજ બજાવું છું.
આપનું નામ?
મારું નામ ચાપરાજસિંહ પ્રતાપસિંહ ડોડિયા.
ચપરાજભાઈ, આજે તમે વિરોધ કર્યો છે, રોડનું કામ અટકાવ્યું છે, શા માટે વિરોધ અને શું માંગ?
વિરોધ કરવા યોગ્ય હતો, કારણ કે અમે અવારનવાર અમારા આવવા જવાનો, હટાણું કરવાનો જિલ્લાનો રસ્તો છે, મુખ્ય માર્ગ છે. ત્યાં આવતા જતાં એવું જાણ થઈ કે અહીંયા જે કામ થઈ રહ્યું છે એકદમ બોગસ પ્રકારે થઈ રહ્યું છે. જેથી આજે અમે સ્થળ પર મુલાકાત ખાસ નાની વાવડી ગામના નાગરિકોએ જઈ અને સ્થળ તપાસ કરી. સ્થળ તપાસ કરતાં એવું ખરેખર જણાયું કે ખરેખર કામ બોગસ થઈ રહ્યું છે અને જે ફાઇનલ કામ થઈ ગયું છે એ પણ એકદમ થિકનેસ વગરનું થયેલું છે. જેથી કરી અમે ઉપર ટેલિફોનિક જિલ્લામાં જાણ કરી, ડિપાર્ટમેન્ટને જાણ કરી. ત્યાંથી ડેપ્યુટી એન્જિનિયર પ્રજાપતિભાઈ આવ્યા, એમને સ્થળ મુલાકાત લીધી અને એમને પણ પોતે સ્વીકાર્યું છે કે ના, ખરેખર કામમાં ક્ષતિ છે, બોગસ કામ થઈ ગયું છે અને બોગસ કામ થઈ રહ્યું છે.
શું તમારી માંગ?
માગણી એ છે કે જે ખરાબ થયેલું કામ છે એ સુધારો થાય, નવેસરથી જ્યાં કામ બાકી છે એ કામ પૂરતા પ્રમાણમાં કામ થાય અને જે રોલિંગને જે કંઈ એને મર્યાદામાં આવતું હોય એ પ્રકારનું મટીરિયલ વપરાવવું જોઈએ અને આ કામ જે છે એ પૂરેપૂરું ક્વોલિટી મુજબ થવું જોઈએ.
જો હાલમાં છે એ સ્થિતિમાં કામ થશે અને કોઈ સુધારો નહીં થાય તો?
જો તો એના માટે અમારે આજે અત્યારે રસ્તો જે બની રહ્યો છે એ અમારા ક્વોલિટી મુજબ ના થાય તો અમારે રોડની જરૂર નથી, કારણ કે અમારે રોડની જરૂર છે, રોડની જરૂર છે. આવી લીપણ કામ અને ગારની જરૂર નથી. ગાર એટલે દેશી ભાષામાં જે છાણ અને માટી કરીને ગાર કરતા હતા ને, એ ગાર તો 3 વર્ષ ટકતી હતી, આ એક દિવસ પણ ટકે એવું નથી. એમના પોતાના વાહનો ચાલે છે અને ફસાય છે. બીજા નંબરની અંદર આજે ડેપ્યુટી એન્જિનિયરની હાજરીમાં અમે એનું પેરામીટરથી માપ લીધું, 95 એટલે કે 95 હોવું જોઈએ, એની જગ્યાએથી 50થી 70 માંડ નીકળે છે.
મારું નામ પરમાર રણજીતસિંહ અનુભાઈ અને ગામ નાની વાવડી. અને જે આ રોડ જે કામ ચાલે છે એ રોડ ઉપર મારી વાડી આવેલી છે, એટલે હું ત્યાં અવારનવાર જતો હતો. રોડનું કામ જે રહ્યું એ એક છેલ્લી કક્ષાનું કામ થઈ રહ્યું છે. એમાં રોડની બાજુમાં જે થળિયા હોય એ રોડ હોંહરા નીકળે છે. પછી જે જૂની મેટલ નાખેલી છે એ અને અત્યારની નાખેલી છે એ બી મિક્સન આપણને ઉપર જુઓ ને તો પાધરો ખ્યાલ આવે છે કે આ ખરાબ કામ છે. અને નાની વાવડી મોટી ખાસ ગામ બેનો રસ્તો છે. બોટાદ જવા માટે મેન રસ્તો કહેવાય છે. અને 15-20 વર્ષે આ રોડ પાછો આવ્યો છે અને અત્યારે હાલમાં આ રોડનું કામ ચાલુ છે. એ રોડમાં હાવ બોગસ કામ હાલે છે અને એવું લાગે છે કે આ લગભગ એકાદ મહિનામાં ચોમાસું વરસાદ થશે તો આ રોડમાં જે ખાડાની પરિસ્થિતિ હતી એવી ને એવી પરિસ્થિતિ આમાં જોવા મળશે. અને કાયદેસર આમાં મટીરિયલ જે એમને 95 હોવું જોઈએ એ જે 3 લેર લાગી ગયેલી છે એમાં 50થી 60નું માપ બતાવે છે. અને એ અહીંયા અત્યારે જે આજે આપણે સરપંચને જે ગામ લોકો ખસના નાની વાવડીના બધા થઈને જે એ ડેપ્યુટી એન્જિનિયર આવ્યા હતા એમની હાજરીમાં મપાયું અને સ્વીકાર્યું છે કે આ લીન પૂરતા પ્રમાણમાં માપ પ્રમાણે કામ કરવામાં આવ્યું નથી.
GDC news સાથે ચિંતન વાગડિયા, બરવાડા.